હા ખેડૂત જેવી જીગર સાહેબ કોઈ નહીં નહીં એમ બસ વિશ્વાસ કરીને વાવણી કરી જ દેવાની અને હજારો રૂપિયાનું રોકાણ બસ કુદરત ના ભરો અને એ પણ સીસીટીવી નહીં સાહેબ મોર ખાય ચોર ખાય ઢોર ખાય અને એમાં જે વધે ઈ ખેડૂત એટલે તો એને જગતનો તાત કહેવાય છે ભલામા